લોકસભાની ચૂંટણીમાં નેતાઓ ભાન ભૂલી પ્રચાર કરી રહ્યા છે. પોતાના હરીફ ઉમેદવાર પર તો લિમિટ બહાર જઈને પ્રહાર કરતા નેતાઓ પર તમે જોયા હશે, પરંતુ ભરૂચ નર્મદા લોકસભા સીટના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા તો મતદારને જ અપશબ્દો સંભળાવી રહ્યા છે. જી હા, મતદારને મણમણની ગાળો સંભળાવી રહ્યા છે ભાજપના સાંસદ મનસુખ વસાવા. પાણીના પ્રશ્નની રજૂઆત કરતા મતદારને પ્રશ્નનું સમાધાન થઈ જશે તેવું આશ્વાસન આપવાને બદલે નેતાજી તો અપશબ્દો બોલે છે. વિડીયોમાં મનસુખ વસાવા એવા અપશબ્દો બોલી રહ્યા છે કે અમે તમને સંભળાવી પણ નથી શકતા, પરંતુ જનસેવાની વાતો કરતા નેતા પાસેથી સુવિધાઓની અપેક્ષા રાખતી જનતાને શું સાંભળવા મળી રહ્યું છે તે જુઓ. ભરૂચ લોકસભા સીટ પરથી સાતમી વાર ચૂંટણી લડતા મનસુખ વસાવા મતદારે પાણી માંગ્યું તો ગાળો આપી રહ્યા છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ ઝડપથી વાયરલ થયો. જો કે Zee ચોવીસ કલાક આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ આ વિડીયોમાં નેતા અને જનતા વચ્ચે શું સંવાદ થઈ રહ્યો છે તે જુઓ.
ના ના, એ એ એ વાત, ના ના, એ વાત ન કરો.
જે વિડીયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
સાંભળ, જુઠ્ઠું બોલે છે.
ના, હાસુ છે.
હું આવતું આ અહીંયા જો, અહીંયા અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે, આ મકાઈ કરે છે.
કઈ છે પાણી?
જુઠ્ઠું હું કામ બોલો છો?
હા.
વીડિયો બોળો તે બી પાઇપ એ જાતનો એનો બિના પણ તમે કોઈ આજે કોઈ હો, આજે કોઈ આજે બી સરપંચ કોઈ આપણે નીકળી જાય તો ભલું એ વસ્તુ માનું મેં, બરાબર.
સાહેબ, તું એઠારો હો, માન બી ખબર હોય. આયા વાડા હાનપુર છે, આમી તો જૂઠું બોલતા હતા.
પણ તમે એવું કે કે પાણી કશું.
જુઠ્ઠું જ બોલો છો ને યાર. હવે.
પાણી ભરો.
બનાસકાંઠામાં ભાજપ